આપણે હંધુય કામ થઈ ગયું છે ખેતરમાં. જો આપણામાં તો દવા છટાઈ ગઈ, હાથી હેલી ગયું, ખાતરે વવાઈ ગયું. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને સિરાઈને હાલતા થઈ ગયા છીએ. તમને ખબર છે, આપણે થોડા કપાન સાધુરા છે, લેવાના છે. પણ આપણું જો શનિયાળો હાકે છે, જો ઘડીકના મેં કીધો કેમ કે પેટ્રોલ નાખવાનું છે ને ઓઇલની પડી નાખવાની છે. આપણે તો અત્યારે ગામમાં લઈ આવ્યા હતા, પેટ્રોલ લઈ આવ્યા હતા અને ઓઇલની પડી નાખવાની, એટલે ઘડીક હું બંધ કરી દીધું. હાલો આપણે હવે એટલું નીંદ નાખવી. મારા આપું તો શનિયાળો હાકે છે, આપણે હાકો ને તમારે આપું કે હું એક નાખું ને હું મારા ભાભી નીંદવા વ્યા જઈવી. ફાઇનલી મિત્રો, જો આપણે પડામ પહોંચી ગયા છે ને, જો આપણે આટલા સા લેવાનું બાકી છે, એક બે ત્રણ ચાર પાંચ છ હે, છ છે ને ખાવ ટૂંકો એવો છે. ચાલો આપણે કાંઈ કાંઈ લેવા મળવી, હમણાં લેવા જશે દવાનો વાગે કા. ફાઇનલી મિત્રો, જો આપણે એક સા ઉતરી ગયા છે. જો બહુ ખડ નતા આવ્યો એટલે હટ ઉતરી ગયા. જો સિનિયરનો જો મારા આપણને ઘડીક પોરો દે દીધો તો ઘણું હેક નાખ્યું એક ઓલે ઠેર ના એટલું બાકી રહ્યું. હું વાર તો નથી લાગતું, ખાલી ખાલી જેવું જ છે. હું ખાલી પાણકો મીચો છે કાંઈ કાં જાય ને આવે. હું ક્યારેક પોરો દેવો પડે વચમાં એકાદી બે વાર હું કાકા જાય. હું ચાલો આપણે નીંદવા મળ્યો તો આપણે હમણાં નીંદ જશે દસ વાગે. જો આપણે નીંદતા નીંદતા બે ગયા છે, કેમ કે જો ખડત એવું આવ્યું હોય, જો શેઢાનું સા છે, તો તુર વાવી છે આપણે, તો તુર નીંદા ખાતી તો હું હરું એટલું છે હંધું. તો આપણે આ રીતે લેતા જઈએ છીએ. જો મસ્ત, કેમ કે શેઢાનું સા હોય એમાં તમને ખબર છે બપોર ચડે જાય કે હાંસ પડે જાય એવો સા હોય એ પ્રમાણે હોય. બાકી જો કપામાં વાર લાગે એમ, કેમ કે એક જ લાંબો છે, પછી જો ટૂંકા ટૂંકા આવતા જાય એ રીતના તમને ખબર હતી છે. જો કેમ કે આંધું આપણે લેતું જવાનું એટલે વાર લાગશે. જો આપણે દસ વાગે કહેતા પણ દસ વાગે લેવાય નહીં રે, હું બપોર થઈ જાય છે એમ તો. ખડદ એવું છે ને શેઢાનું અહીંયા કાંઈ ત્યાં હાલે ને હું એટલે અહીંયા લગન હાલે ત્રાહેલીમાં તો અહીંયા જો એ આપણે છોડવા ખાઈ નાખ્યા છે, કાઢ નાખ્યા. હું હા ત્યાં ત્યારે કેમ કે આમાં કળિયું આંકવા છે ને આમ લેતા જઈને એટલે હું ચાલો ઘડ હવે આપણે નીંદવા મળ્યું, કેમ કે બેઠા બેઠા લેવાનું, આમ બેઠા બેઠા પંગોઠી વાળીને આમ લીધા રાખ્યું છે. ખડદ એવું છે એટલે હું ઉબડા પછી થાકી જાય. ચાલો આપણે હું નીંદવા મળવી. ફાઇનલી મિત્ર, જો વાગી ગયા છે દસ ને દસ મિનિટ થઈ ગઈ છે ને જો આપણે નીંદીને વી આવ્યા, કેમ કે થોડાક તમને તો ખબર છે નીંદર એમ ને આપણે એક ધારું નીંદવું એટલે નીંદાઈ ગયું. કપા લેવજો શેઠાને સાતો અડધો લેવો તો અડધો બાકી છે. હું તે વાગ્યા છે દસ ને તો આપણે વી આવ્યા છીએ. તો આપણે દાંતડી વાળ દીધી એટલું લીધું તો શેઠાને સાતો કઠણ હતો, હવે દાંતડીને વાળ દીધી ભાંગીને એટલું સારું છે. ચાલો આપણે જઈએ વાડીએ, કેમ કે આપણે ગામમાં જવું છે એટલે નાઈ નાખવી. જો આપણે વાડિયા પહોંચી જશે, મારા આપો જો શનિવારો હાંકી નાખ્યો ને જો આમાં મરસી હાકે છે એકલ્યું, જો એકલી રાબ હાકે છે, બે સાત એમાં હાકે છે. જો હાલો આપણે નાહી નાખવી, પછી જઈએ ગામમાં આપણે. ફાઇનલી મિત્રો જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જો આપણે હાલ તો થઈ ગયા છે, ગામમાં જઈએ છીએ. તમે કહેતા છો ગામમાં શું લેવા જશે, ગામ ત્યાં ગામમાં દાડો છે એટલે આપણે જઈએ છીએ. આપણે એકલા સેવ્યા છે, ગોપાલ તો ભણવા આવી ગયો એટલે. હાલો આપણે ગામમાં જઈએ હવે ડાયરેક્ટ, પછી આવીને મળીશું. ફાઇનલી મિત્રો જો આપણે ગોપાલને વાડીએ પહોંચી ગયા છે ને. ગોપાલ તો ભણવા નથી ગયો, આપણને ખબર નથી. શું છે એટલે કા
એ તો ભૂંગળા થાહે.
તે ભણવા નથી ગયો? મને તો ખબર નથી. જો ગુમડા દોડ થાય તે મટે નથી ગયા.
ના ના, એ જ નથી મીઠા.
ગુમડા ગોપાલને ક્યાં છે એટલે એને ભણવા ગયો એમને.
જાય. હા.
તે ગામમાં આવું ને
ગામમાં નથી ને, લગભગ આવીશ.
આવીશ.
હા.
ગોપાલ એમ કે ગામમાં નહીં કે ને આપણે તો દાદા હતા કા ભાળે ગયો ઘરમાં, હું તો હતો ને મેં કે હાલ ગોપાલ પાસે જતા આવી. કા ગોપાલ નહીં આવે એમને ગાડીમાં આવીશ આવીશ તોય
હા. ના.
હા હાલીને જવાનું છે, એકલો છો. તે હાલો આપણે ગામમાં જઈએ હાલીને, ગોપાલ કદાચ આવે તો આવે. હવે પાછા આપણે વાડીએ આવીને મળીશું ગોપાલને બે. કા ગોપાલ?
હા.
ફાઇનલી મિત્રો જો આપણે ગામમાં આવ્યા છે અને આપણે ગોપાલની વાડીએ છે. ગોપાલ જોઈ રહ્યો ખરખું કરે છે, રિપેરિંગ કામ કરે છે. ગોપાલ તો ગામમાં નતો આવ્યો, નતો આવ્યો ને તે શું કરશો?
નહીં. શીખ કાઢી.
કા ઠેક ઓલી સાયકલમાં આ જયેશ પેલા હાંકતો હતો કા?
ઓલી સાયકલમાં. હા.
જયેશની સાયકલ લેતી આવી ગઈ પેલા, બીજી હતી
હા, એ તો સડી ગયા.
એવું હે. ગરમી એટલે થાય છે, રહેવાતું નથી, પવન નહીં જો. અને એમાં ગોપાલ વાડ્યામાં થાય મજા નથી તોય કા.
હમ.
પાથરા પાંદડા જો કોક તોડે ગયેલું છે ગોપાલ તોડે, તમે તોડે ગોપાલ?
ને.
જેને ખાવા હોય ને એ લઈ જાય માર્ગે ને. કા ગોપાલ?
હા, પૂછવાનું નહીં.
જે પૂછવા નહીં લઈ જજો અંદર આવીને. બદામ તો જો હવે તો પૂરું થઈ ગયું. આ જો ત્યાં તને ગોપાલ કાઢે ત્યાં આમ તો કાઢી લીધા તે તું આપણે હાલ પાવ્યા નતા.
હા.
હું બદામ કરી દો કોક પારવી છે હવે તો કાંઈ છે ને એવી હિન્દી. ફાઇનલી ગોપાલ તો સીટ ને કરી નાખી નોખી ચડાવી છે ઓલી સાયકલમાં. નવી લઈ આવી છે ને આપણે પછી વેત આવે એટલે કેટલા હજાર વાળા લઈ લેવી છે?
હા. અ ચાર પાંચ.
ચાર પાંચ હજાર વાળા ઠોક લેવી છે. હું મારે થોડોક આમ કેપેસિટી છે ને ત્યારે કા હાલે ફિટ કરાવું.
હા.
એ શું છે?
આ સાયકલમાં આરામ ચડાવવા.
બંગડજું મેં કે પહેરવા લેતો
ના ના ના,
બંગડજું આપણે મેં એમ પેલા બહુ હડાવતા ગોપાલ.
પકડી
જો આ ઓલા ઓલા આવા તમે જોયા છે, ઓલા નેરમાં ઓલું કરે ને ટોટા, એમાં નીકળે એમાં બહુ આખી સાયકલના આરામ ભરી દેતા.
ટોટા
હું અત્યારે તો એક જ છે એવું એવું છે એમને કીધું ના હતા તે.
એક જ છે ક્યાં ના હતા એમ.
હાલો આપણે ગોપાલની સાયકલને સીટ ફીટ કરી દઈએ. ગોપાલને નહીં આવડે કેમ કે જરેક જરી અટકાડે એને બહુ ફાવે નહીં. હું હાલો ઘડીક આપણે અહીંયા રેવીને ગોપાલને સીટ ફિટ કરી દેવી. જો આપણે ગોપાલની સાયકલની સીટ ફિટ કરીને એવા છે ને ગોપાલને આપણે હારે છે. ગોપાલને તો રીંગણું આવી ગયું લ્યા પણ ગુલાબી.
હા હો, નકરો ફાલ દેખાય.
હા હા, મરસા તમને ખબર છે કે કેટલા ઉતાર્યા હતા ગોપાલ?
હા, કેટલા આઠ કિલો ઉતાર્યો.
આઠ કિલો હતા.
હા,
જો આટો મેરવી એક. જો જો આમાં ભેડા.
અહીંયા જો મોટા.
હમ જોઈ શકો છો તમે કા ગોપાલ?
હા, બે દી ઉતાર ઉતારવાના છે.
ઉતારવાના છે એમ ને?
હા હા,
હા, ટાણ ટાણ.
આ જો આવડવા.
હા, ઉતારે તો નોખી નોખી છે કા ગોપાલ?
હા, વાલો ને જો ફૂલડા આયા.
વાલવાળ ને જો વાલવાળ આવી ગયું ફૂલડા. હે વાલવાળ જોરે.
હા, ફાલ કેટલો છે પણ.
હવે હંતુય બકાલું ઉતરવા મળશે કા ગોપાલ?
હા, હંધુ બકરું છે આપણે.
હંતુય બકાલું છે. જો ડુંગળી ઓલી આપણે ગોપાલને નાની સોંપી જો આવડે થઈ ગઈ. જો તુવેર છે, ગુવારને ફાલ હતા ને આવી ગયો છે. આવડો તોય ફાલ આવી ગયો કા? સીટ તો આપણે ફિટ કરી નાખી કા?
હા,
ગોપાલ છે ઘડીક હાલતે વાડે કોર જાવી ઘડીક બે એવી ના ખડ તો હવે ડુંગળી મસ્ત થઈ ગઈ જો મોટી.
હંધુ ખડ ઉકાઈ ગયો. આ ડુંગળા દેખાવે છે.
તડકો બહુ છે, ગરમી બહુ હે કા?
હા,
હાલ ઘડીક પંખા હેઠળ વ્યા જઈએ આપણે બે.
હાલે.
હાલો તે ગોપાલ બે ઘડીક આપણે વાડીએ બે વી. ફાઇનલી મિત્રો જો વાગી ગયા છે પાંચ ને જો આપણે પડામાં હાલ તો થઈ ગયા છે. તમને ખબર છે આપણે સવારે કપા નીંદો એમાં અધૂરા સા ઓલો શેઢાન સા હતો, કપાના સા આપણે હંધા લઈ નાખ્યા હતા. એમાં ટૂંકા ટૂંકા હતા એટલે હંધા લઈ ગયા હતા. શેઢાનો એક બાકી રહી ગયો હતો, એમાં તુર વાવેલી છે ને એવું છે હંધુય. આ તો વાદળા થવા મળ્યા તો તડકો તેવો હતો એટલે આપણે પાંચ વાગે હું આપણે એટલો જ લેવાનો છે એટલે હું હાલો આપણે તમને ના જઈને દેખાડું કેવું ખડ છે એમાં. તુર અડધો તો આપણે લઈ નાખ્યો કપાનો, ખાલી તુર ગોડવાનું છે હવે. તે હાલો આપણે જઈએ નીંદવા. તો આપણે પડામાં વેવાસવી આ શેઢાને સા લેવાનો. જો જો આ તો આપણે લઈ નાખ્યો મસ્ત, તો કોળિયું કરેલી છે જો મસ્ત ચોખ્ખો કરી નાખ્યો.
હાલો તમને આમ જઈને દેખાડું, એટલે બાકી છે ઈ. જો અહીંથી બાકી છે અહીંયા લગન તો જો અહીંથી હાલી ગયું તું એટલે ગાળામાં જો આ લેવાનો છે તો તુવેર છે. જો આ આપણે લેવાનો ઠેઠ લગન હોય પણ લગન ના તો આપણે શું થોડોક લીધો તો ખાલી, પછી નથી કપાન સાહી લઈ લીધો એટલે મેં કીધું પહેલાં કપા નહીં નાખવી, શાટાનો ગમે તે લેવી તો હાલે. હું જો ખડદ એટલું છે આમાં અહીંયા લગન આપણે લેવાનું કેમ કે આમ તુવેર છે ક્યાંક ક્યાંક. જો હાલો આપણે હવે નીંદવા મળવી પછી મળવી. ફાઇનલી મિત્રો જો આપણે શેટાન સા લેવાઈ ગયો છે, જો મસ્ત શેટાન સા લઈ નાખ્યો. જો જો આપણે ખરે ભેગું કેટલું મળજો, મારા પાસે ગાંઠ ચડાવી દીધી. મસ્ત શોખ હે, તું દેખાવા મળે હવે. જો જો હાલો આપણે વ્યાજ વાળીએ. જો આપણે હંધુય કામ થઈ ગયું છે ખેતરમાં. જો આપણામાં જો દવા છટાઈ ગઈ, હાથી હાલી ગયું, ખાતરે વવાઈ ગયું અને આપણે નીંદી નાખ્યું એટલે બધું કામ થઈ ગયું. જો આમાં કાંઈ કામ નથી. તો હવે આપણે ભાગ્યમ જવાનું થાય છે કાલે લગભગ. હું હંધું અહીંયા કામ થઈ ગયું. તો મસ્ત કાલે હાથી આગ નાખ્યો. હા ખાતર હોય માથે આપણે રાપ રપટો આગ નાખ્યો રાપ. હું શનિવારે હાલો આપણે વ્યાજ એવી વાડીએ. મિત્રો જો આપણે વાડીએ પહોંચી ગયા છે, ચેતન આપણે હારે છે કા ચેતન? ચેતન કામે થઈ આવ્યો કેમ કે રજા પડે કે હું કામે જઈને કામ ખૂટી ગયો એટલે વી આવ્યો હોય હું. ચાલો આપણે ગોપાલની વાડી પર જઈએ, એકાદી કોમેડી વિડીયો બનાવીશું, કીધું ના બનાવ્યો નથી એટલે. ફાઇનલી મિત્રો જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છે ને ગોપાલ જો ખાટલે ખૂતો છે, ટીપ લગાવીશ ટ્યુબ હા જો <laughs> દાંત કાઢે છે, દુખે છે દુખે છે, દવા લેવા ગયો તો થઈ ટ્યુબ આપ્યો ને વચમાં મટે નથી ગયા.
હા, પાછા છે.
જો આ મટે ગયા તો પાછા થયા, જો અડાય નહીં કા. મસ્ત પંખા હેઠ હૂતો છે, કાંઈ ઉપાય દિશે નહીં. ભણવા નહીં જવાનું ને બે દે તો બે દી ભણવા નહીં જવાનું, એટલું જોતું હોય કે જવું પડે કા. રજા લઈને આવ્યો છો
હા.
તો વાંધો ને, રજા લઈને આવ્યો નકર તો આપણે જાતા ત્યાં રજા લઈને આવવું પડે, નકર ફોન આવે હે કા.
હમ.
ગોપાલને તો હું પગ દુખે છે, કોમેડી વિડીયો એક છે નહીં એવું લાગે ને તો આપણે એકાદી બનાવી નાખશું હાવ ગોપાલને બે હેરીને. એમ તો હાલે છે તો કા ગોપાલ બની જાય એમ છે તો બનાવી બનશે કે વિડીયો?
હા.
અહીં બેઠા બેઠા બનાવી નાખ્યું તો એવો કાંક વિડીયો છે ગોપાલને ખાલી અહીં બેઠા બેઠા બનાવી નાખ્યું હું.
લાગુ.
પછી તો આપણે રોજ બનાવીશું, આજે એક બનાવી નાખ્યું હું, પછી આપણે એકલા નહીં બે દી થોડાક બનાવી નાખ્યું એટલે હું કા ગોપાલ શીખ થાય છે, વાંધો નહીં. હાલો તે આપણે કોમેડી વિડીયો બનાવી નાખવી. ફાઇનલી મિત્રો, જો આપણે હેઠે વિડીયો ન બનાવ્યા, ધાવામાંથી વ્યાવા છે કા ગોપાલ? એ તારો કહું એટલે આપણે ઓરું કાઢે તું કા માન માન ફોન રહેશે ને, કેમ કે નકરો હેઠું જ બે જાય, ફોન મેજો ને હેઠું જ બે જાય કા. ચાલો આપણે ધાબા માથે વિડીયો બનાવી નાખવી. હું અહીં ખાટલે બેહીન કા ગોપાલ?
હા.
ચાલો આપણે વિડીયો બનાવી નાખવી. ગોપાલની વાડે વિડીયો બનાવીને વ્યવસ્થિત વાડીએ. જો આપણે કાંઈ વિડીયો બનાવવાનો છે, અહીંથી ડાયરેક્ટ આપણે અહીંયા બેહવાનું છે. અહીં આપણે ઘોડે મૂકી દઈએ, કપડાં સુકાય તો એ કપડાં જ નહીં આવે હું, કેમ કે આપણે આટલું લેવાનું છે. જો અહીં લગન જ તે એ રીતે ઉતારી લેવીને આ સાઈડથી, એટલે સીધો હું આપણે એકલા બનાવી નાખ્યું. ગોપાલ તો છે નહીં, કેમ કે પગ દુખે એટલે હું રજા પે ખૂતો હોય. હું હમણાં આમ તો આવે છે, હાલી દેખાય હમણાં, પછી આવે છે હાજે કોરો. હું ચાલો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યું એક, પછી ઘડીક જવી ધાવામાં બે હવા. જો આપણે કોમેડી વિડીયો બનાવીને વ્યા છે ધાવા માથે, દેશ ઘણો છે જોઈએ છે, તોય આપણે નવરા સેવી એટલે ધાવામાં બે હવે એવા સેવી. શીકું જો શીકું બીજો ફાલનો શીકું છે, આ જો પાકે નહીં. હું એ પાસે જો હાલ પાસે જો ઘણા છે એમ તો. જો જો અહીંયા રહ્યું, પાકે નહીં. હું હવે એમને ખરીદે ઓલા થાય ને થોડાક મોટા કા. ચાલો ઘડીક આપણે અહીંયા ધાવા માથે બેસીશું બે હાથમાં લગન અંધારું હોય એમ તો બે હાથમાં કહેવાય ને પછી હું કેમ કે ફોન જોવા મળ્યો એટલે કઈ ખબર ન રહે. હું જો આપણે ધાવા માથે બેઠા છે ને ગોપાલ શેઠ આવી ગયા છે ફોન લઈને કા.
હા.
નકરો ફોન જ જોતો હોય ને નકરો એટલે એવું હે તે એક નંબર વાતાવરણ છે.
ના, નતા જ લીધો. હા.
હમણાં વાદળા છે હતા કા ગોપાલ?
હા.
પાવર બેંક હાથમાં નાખીને બ્લોગ શૂટ કરું છે, કેમ કે કોટ બાર નાનો છે એટલે હું મોટો વાડીએ પીડ્યો હેઠો.
હા.
હું તઈ કાંઈ નથી કેવું?
હા. નહીં, લાઈક કરતો જશે.
લાઈક કરે હું લાઈક છે ને સબસ્ક્રાઈબ કા.
લાઈક. હા.
ગોપાલ કેસ કાંઈ કેવું નથી, લાઈક કરતા આવજો એમ કહેશે. ચાલો ગોપાલને બે ઘડક આપણે ધાવા માથે બે એવી. ફાઇનલી મિત્રો, જો આપણે ધાવા માથે હેઠા વ્યાવા છે, જો આપણે ગોપાલની વાડી કોઈ જવી છે. ગોપાલે છે આપણે ધાવાનું બેઠો હતો, જો દી હાથમાં થોડું અંધારું થવા મળ્યું કા ગોપાલ?
હા.
ચાલો આપણે ઘડીક ગોપાલની વાડી બેવી. હું ચાલો વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.